તારો ફોન જોઈ લીધો મેં. નેકળો અંકલ.
કાકા, એસી સર્વિસ વાળો કંપનીમાંથી આવ્યો.
આવો, જેટલા વકાલે આયા હો કઈના ફોન કરું હું.
તે તો ફોન તો હાલ તો ઉનાળો આવ્યો હોય એટલે અમારે તો સર્વિસો કેટલી જગ્યાએ કરવા જવાનું હોય એટલે ટાઈમ તો લાગે ને યાર.
હારું હેડો, વળગી પડો આવ્યું એસી.
અચ્છા, આ એસી એમ? હું તો કીધું ફ્રી જ.
હાર હેડ, મસ્કરી કર્યા વગર ચાલુ કર.
એટલે ફ્રી સર્વિસ છે એમ?
ઓવા.
એટલે ટાઈમ લાગે કાકા.
જ્યાં ઉનાળામાં એસી લીધું તું, વચ્ચે શિયાળો જ્યો, ચોમાસું જ્યું, તે હવે ચાલુ કર્યું હોય તે સર્વિસમાં તો બોલાવવા પડે ને.
હા, એ તો બરોબર સર્વિસ તો, પણ હું તો ઠંડક તો આલે સારું યાર.
આ કેવું હતું, આ ઠંડક તો હાલે નવું હો,
હા.
પણ સર્વિસ તો કરવી પડે કે.
ના ના, એ તો કરી નાખીશું. સર્વિસ કરવા માટે તમે બે આવી.
આ કરવાનું કરો, વાતો કર્યા વગર પેલા.
કોને જાળી કહેવાય.
આ ખબર હે.
આ જાળીઓ બે ધોતા હોય, હેડો ફટાફટ.
મારે જોવાની?
તો કોણ ધોવા?
અલે સર્વિસ વાળા તમે છો.
સર્વિસ વાળા અમે છીએ, પણ આટલું તો મદદ કરવી પડે. મફતમાં એસી સર્વિસ કરીએ તમારી.
તે પણ 40,000 રૂપિયા આલ્યા એસી ના.
40,000 આલ્યા એ તો કંપની ના લ્યા ને, મને શું આલ્યું કયો?
તે તને શું હાલવાનું એ હોય? કંપની વાળો સર્વિસમાં મોકલાતા ને.
એટલે કંપની વાળો સર્વિસમાં મોકલા હતા એટલે પછી કંપની વાળાને કયો, આ તો અમારી મદદ કે અમે તો મફત, તમે આમાં પૈસા આલશો? હાલ અમે કરીને જઈશું, પૈસા આલશો?
પણ ફ્રી સર્વિસ છે.
આ તો ફ્રી સર્વિસ છે એટલે જ તમને કીધું કે આ જાળીઓ ધોતા હોય હેડો, આ તમારામાં આવે. આખી એસી અમે સર્વિસ કરવાના છીએ, મફતમાં રૂપિયો લીધા વગર જવાના છીએ, તો એટલું તો કરો કે ના કરો?
હારું એક
આહા, ટાટો એમ પવન આવે હો લ્યા. બાર ગરમી કેટલી, મારે જવું જ નહીં આજ તો. હોય ના હોય રહેવું હો, શાંતિથી એસી સર્વિસ કરવું હોય ને હોય બેસી રહેવું સા, જોઈ જવું નહીં. અમે કંપનીએ ટાર્ગેટ આલ્યો, પગાર હ થોડો કોઈ આપણે એડવાન્સ પૈસા વધારે મળી જવાના.
ભૂલ ગયો, ભૂલ્યા.
એટલે આવી ગયા એટલી વારમાં તમે?
તો અમન કેટલી વાત થાય?
પણ શાંતિ શાંતિ ધોવું તું કા?
શાંતિ તું કમ્પ્લીટ કર્યું, તું લગાવ કર.
એવું હોય, કશો વાંધો નહીં, એ તો લગાવી દઈએ, એમાં હું થોડો ટેકો કરો કે
ઓવ. હાર હેડ છે, તું જલ્દી કર.
તમે બધું મફતમાં કરાવી દેવું હ, મદદ કરવી પડે, વાત કરો.
જો આ જાળી ફીટ થઈ ગઈ, ખબર પડી તમને?
ઓ પડી આખી ફિટ કરે જી આ બાર હ.
હા, એ થઈ જાય, થઈ જાય. આ તો અમાર રોજનું, આમાં તમારે કોઈ શીખવાડવાનું આવે જ ના.
હારું હેડ, દાપણ કરવા બંધ કર.
દાડાના 15 15 એસી અમે સર્વિસ કરીએ છીએ કોમ કરી. થઈ ગયું આ એસી તમારું સર્વિસ, એસી કમ્પ્લીટ. જો ટાઢો વાયરો આવ્યો કે ના આવ્યો?
શું કમ્પ્લેટ? આ ઉપરનું તો વાખ્યું નહીં.
હવે એટલું વાંચી દો ને યાર, બધું અમે કેટલું કરીને આલીશું તમને.
અલે આ બધું તમારામાં આવે.
આ તો અમારામાં આવે તો થોડું ઘણું તમારામાં આવક ના આવે યાર.
અને પેલું બહારનું આઉટડોર ને એ બધું સાફ નહીં કરવાનું
બહારનું આઉટડોર ને બાઉટડોર એ બધું અમારા ના આવે યાર.
તો કનામાં આવે?
એ બધું થોડું આવે યાર, ફ્રી સર્વિસ.
ખાલી જાળીઓ સાફ કરવાની એ અમારે કરવાની.
આ ખોલ્યું ના મેં,
તે ઉપકાર કર્યો.
આટલું જ હોય યાર તારો કંપની સર્વિસમાં.
અલે મારા પેલા જૂનું એસી હતું, એમાં મેં પેલા બોલાયો હતો ને તે બહારનું આઉટડોર ને બધું હોય ફૂંકણિયું માર્યું તું, પાણી વેળ્યું તું, ગેસ ભરી આલ્યો તો બધું કમ્પ્લીટ કરીને આલ્યું તું.
પ્રાઇવેટ બોલાયો તો પૈસા આલ્યા તા એના?
ઓવા. ઓવા.
એ તો પ્રાઇવેટ ના કંપની સર્વિસમાં આટલો ફરક હ. તમે લ્યો હાલ મને પ્રાઇવેટમાં ફોન કરી તમે આવા પ્રોબ્લેમ થાય મને બોલાવી દેજો, બરોબર? એનો હું ચાર્જ લો અલગથી તમને, પછી જો હું કોમ કરું. આ આખું એસું તમારું વખોડી હોય નેતા પસારો એટલે સરળ રિપેર કરીને પાછું ફિટ કરી દે. એ પ્રાઇવેટ વસ્તુ અલગ, આ કંપની વસ્તુ અલગ. કંપની અમને તો કંપની પગાર આલે એટલે અમારે એ બધા મતલબ જ નહીં.
હા
અમે કંપનીએ કીધું ભાઈ આ ઘેર પોકી દો, એસી કરી દો, એટલે અમે આ ઘેર આયા, બસ અમારે આ જ કરવાનું, ખાલી ઘેર આયા હાજરી પુરાઈ.
બસ.
હા, આ લ્યો મારું કાર્ડ, બરાબર?
હા,
હવે ફરીથી તમારે કોઈ બી વસ્તુ કોઈ પ્રોબ્લેમ આવે તો મને બોલાવી દેજો, હું ફટ દઈને આવી દઉં અને તમને હે ને મસ્ત સર્વિસ કરી આલો. પણ એ મારો ચાર્જ લાગશે 500 રૂપિયા સર્વિસ ચાર્જ, એ મને આવી દેજો, કરી દો. એમાં હું હોય યાર, એ તો લાગે ને યાર.
500 રૂપિયા.
ફ્રી સર્વિસ ના આમાં ફરક, આ પ્રાઇવેટ કહેવાય, બરોબર? થઈ જશે તમારું એ. હો, આ થઈ ગયું કમ્પ્લેટ. વાંચવું હોય વાંચી દેજો, ના વાંચવું કોઈ ના, પણ મારે થોડું ઘણી વાર હવે ટાઢું લાગે, હું એ રોકાઈ દઉં, હું કેવું થાય?
કશું કોઈ રોકાણ નહીં, તું નીકળવાનું કર.
નહીં ભાઈ, અમારી તો એક અમારી કંપનીની એક જવાબદારી અમાર તો કસ્ટમરનો સંતોષ થવો જોવે. તો વસ્તુ આ કમ્પ્લીટ મેં કર્યું, અમારે હોય લઈને ઊભું રહીને મારે ચેક કરવું પડશે તો એસી કુલિંગ કઈ તો સુધી આવું ને આવું રાખો. એટલે હું ઘણી વાર આ ચેક કરું, શાંતિથી રહું.
મને સંતોષ થઈ ગયો તારા કોમથી, મને સંતોષ થઈ ગયો, તું નીકળવાનું કર.
એ ના ચાલે, મારે રોકાવું પડે. જો હજી અમારી કંપનીએ કીધું કલાક રોકાવાનું કસ્ટમરના ત્યાં, પણ મારો ઈરાદો એવો કલાક નહીં, તમારું એસીમાં કીધું કદાચ પાછો પ્રોબ્લેમ, હું મોડા સુધી રોકાવું અને મેળ આવે તો વધારે ઠંડક લાગે, બહાર ગરમી બહુ હોય તો કદાચ હું તો રાતે હોય રોકાઈ દઉં. ખાલી તમારે ગાદલું હાલવાનું મને અને રાતે ખવડાવજો, હું નાઇટ હોય રોકાઈ દઉં, સવાર સુધી આખું એસી ચેક કરી લઉં, કોઈ પ્રોબ્લેમ ના થાય. સમજ્યા વાતમાં તમે?
મારા પ્રોબ્લેમ થશે ને તો તારી કંપનીમાં ફોન નહીં કરું. તું આ તારો થેલો પકડ અને લઈ નીકળવાનું કર. આ તારો ફોન પીછો લઈને.
એટલે કાકા ભાઈ જો હોભળો, અમારી જવાબદારી એ નહીં, ફરીથી એસીમાં કંપનીમાં ફોન કરશો, મારી કોઈ જવાબદારી નહીં.
આ કોઈ જવાબદારી મારે લેવી નહીં. એસી બંધ થઈ જશે, તોડી નહીં ગયો, પણ તને નહીં બોલાવતું, નીકળવાનું કર.
તો જેવી તમારી મરજી.
હા, તું ને કર.
પેલું પ્રાઇવેટ વાળું કરવું હોય તો કહેજો.
હા, એ તારું કાર્ડ હા, ઈ બોય ભૂલે ફોન નહીં કરું હું તને. જા ને કર, તારો ફોન જોઈ લીધો મેં. નેકળો અંકલ. ફ્રી સર્વિસ, આ ફ્રી સર્વિસમાં આવું જ હોય.